Khodaldham અને sardardham વચ્ચેનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. રાજકોટના પૂર્વ કોર્પોરેટર અને ઉદ્યોગપતિ જયંત રસધારા પર હુમલો થવાના મામલા પીઆઈ સંજય પાદરિયા સામે ગુનો નોંધાયો છે. આ મામલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યું છે કે સામાજિક પ્રસંગના જમણવાર દરમિયાન જ જયંતિ રસધારા અને પીઆઈ સંજય પાદરિયા વચ્ચે બોલાચાલી થઈ હતી. જમણવાર પછી પાર્કિંગમાં બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી અને તે બાદ મારામારી પણ થઈ હોવાનું જાણવા મળ્યું હતું. આ આખી ઘટનામાં સવાલ એ થઈ રહ્યા છે કે આખરે શું પાટીદાર સમાજની બે અગ્રણી સંસ્થાઓના સભ્યો સામસામે આવ્યા છે? શું ખોડલધામ અને sardardham સંસ્થા વચ્ચે વિવાદ ચાલી રહેલો વિવાદ ચરમસીમાએ આવી ગયો છે? પીઆઈ સંજય પાદરિયા પર ગંભીર આરોપ લગાવવામાં આવી રહ્યા છે. ઉપપ્રમુખ જયંતિ રસધારાએ પીઆઈ સંજય પાદરિયા પર ગંભીર આરોપ લગાવ્યા હતા. ખોડલધામ સાથે સંકળાયેલા પીઆઈ સંજય પાદરિયા દ્વારા હુમલો કરાયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હોસ્પિટલમાં લવાયા બાદ ભાજપના પૂર્વ કોર્પોરેટર અને સરદારધામના ઉપપ્રમુખ જયંતિ રસધારાનો આરોપ હતો કે પીઆઈ પાદરિયાએ એક પ્રસંગમાં ખૂણામાં બોલાવીને ધમકી આપી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે સરદારધામના ઉપપ્રમુખ બનીને સમાજ સાથે ગદ્દારી કરી રહ્યા છે, જે બાદ જાનથી મારી નાખવાની પણ ધમકીઓનો આરોપ લગાવવામાં આવ્યો હતો. પીઆઈ રજા પર છે. મિત્રો, આ બાદમાં જયંતિભાઈએ સોમવારે કણકોટ મવડી રોડ પર આવેલા શ્યામ પાર્ટી પ્લોટ બહાર જઈ રહ્યા હતા, ત્યારે ફરી પીઆઈ પાદરિયા પહોંચ્યા હતા અને ઉગ્ર બોલાચાલી બાદ મારામારી કરી હતી. જયંતિભાઈનો આરોપ છે કે પીઆઈ પાદરિયાએ માથાના ભાગે હથિયાર જેવા પદાર્થથી હુમલો કર્યો હતો અને તેમને માથાના ભાગે ઈજા થઈ હતી. જો કે સૂત્રો પાસેથી પીઆઈ પાદરિયા રજા પર હોવાનું જાણવા મળ્યું છે. પીઆઈના હથિયાર જમા કરાવ્યું હોવાનું સામે આવ્યું છે. તો બીજી બાજુ સીસીટીવી ફૂટેજમાં પણ પીઆઈ પાસે હથિયાર હોય તેમ લાગતું નથી. જયંતિભાઈએ જણાવ્યું હતું કે sardardham સંસ્થાના ઉપપ્રમુખ બન્યા છે. સોમવારે તેઓ તેના પરિચિતના પુત્રના લગ્ન હોવાથી શહેરની ભાગોળે કણકોટ રોડ પર આવેલા પાર્ટી પ્લોટમાં ગયા હતા, જ્યાં દાંડિયા રાસનો કાર્યક્રમ હતો. ત્યારે હાજર જૂનાગઢના પીઆઈ સંદીપ પાદરિયાએ તેમને એક તરફ લઈ ગયા હતા, જ્યાં તેને તમે સમાજના ગદ્દાર છો, સરદારધામનો ઉપપ્રમુખનો ચાર્જ શું કામ લીધો છે, ખોડલધામ અને સરદારધામને વેરઝેર છે, નરેશ પટેલની સામે થઈ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેઓ પ્રસંગમાંથી બહાર નીકળ્યા ત્યારે જૂનાગઢના પીઆઈ સંદીપ પાદરિયાએ રસ્તામાં અટકાવીને હુમલો કર્યો હતો. તેઓને ગંભીર ઈજા પહોંચાડવાતા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને હોસ્પિટલમાં પાટીદાર અગ્રણીઓએ સહિતના લોકો ટોળા ભેગા થઈ ગયા હતા. આ મામલે પોલીસે તપાસ શરૂ કરી છે.